નમસ્કાર ખેડૂત મિત્રો, KD Gujarati ખેડૂતોની ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આ અઠવાડિયા દરમિયાન કપાસ બજાર કેવું રહી શકે છે અને વાયદા બજારમાં શું ફેરફાર થઈ શકે છે તથા કપાસના ભાવ ક્યારે વધશે સમગ્ર વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે, તેથી વિડીયોને અંત સુધી જોવાનું રાખજો. સૌપ્રથમ કપાસ બજારની વાત કરીએ તો બરાબર ખુલ્યું છે ત્યારે પંદરસોની સપાટીએ બજાર ખુલ્યું છે, પણ ઘણા બધા સેન્ટરો એવા છે કે કપાસ બજાર ખુલતાની સાથે જ કપાસના ભાવ ચૌદસો કે ચૌદસો પચાસની રેન્જમાં બોલાતા હતા. હવે કપાસના ગઈકાલે બજારના ભાવની વાત કરીએ તો ગઈકાલે એક પોઈન્ટ પાંચ લાખ ગાંસડીની આવકો થઈ હતી. કપાસની આવકો પણ કપાસના બજાર ભાવને ઘણી અસર કરે છે અને એક પોઈન્ટ પાંચ લાખ ગાંસડીની આવકો ખૂબ મોટા પ્રમાણની આવકો કહેવાય. દર વર્ષની સરખામણીએ આ વર્ષે ખેડૂતોએ કપાસને ખૂબ વહેલો કાઢી નાખ્યો છે અને તેની જગ્યાએ બીજું વાવેતર પણ કર્યું છે, કારણ કે આવકો ઓછી છે. ગયા વર્ષે બે લાખ ગાંસડીની આવકો થતી હતી. ખેડૂત મિત્રો, બે હજાર ત્રેવીસ ચોવીસની સરખામણીએ બે હજાર ચોવીસ પચીસમાં આ વર્ષે કપાસનું ઉત્પાદન પણ ખૂબ જ ઓછું છે. ખેડૂત મિત્રો, આ વર્ષે ગયા વર્ષની તુલનામાં કપાસનું ઉત્પાદન કેટલું ઓછું છે તેના વિશે માહિતી મેળવવા માટે આ ચેનલ પર જઈ વિડીયોને જોઈ લેજો. કપાસનો ભાવ વધશે પણ તેનો આધાર વાયદા બજાર પર રહેલો છે. કપાસના નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે કપાસના ઇન્ટરનેશનલ માંગ વધશે ત્યારે કપાસના ભાવમાં આપોઆપ વધારો થશે, તેથી કપાસ બજારનો ભાવ વધશે પણ થોડોક સમય લાગશે. તો ખેડૂત મિત્રો, આજની માહિતીમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.